હા, અમે લોકો 5 વર્ષથી આ બાજુ રહેવા આવ્યા છીએ અને અમને બાલાજી બાપા પ્રત્યે બહુ જ શ્રદ્ધા ભક્તિ છે, એટલે પૂરા આનંદથી અમે બધું આ હવનનો ને બધો લાભ લીધો અને બહુ મજા આવી ને આ લોકોનું આયોજન એ બહુ સારું છે એમ.
હવનમાં બેઠા કેવી અનુભૂતિ થઈ?
બહુ બહુ સારી, બહુ સારી અનુભૂતિ થઈ. એમ થાય કે ભગવાન જ સાક્ષાત સામે છે, એ બહુ સરસ અનુભૂતિ થઈ એમ.
તમે કેટલા ટાઈમથી અહીંયા દર્શન કરવા આવો છો ને
હું ઘણા ટાઈમથી અહીં દર્શન કરવા આવું છું અને આ પાવન અવસર કહેવાય કે શનિવારે જ હનુમાન જયંતિનો આ દિવસ આવેલો છે, તો એ એક બહુ સારી વાત કહેવાય.
કેવી શ્રદ્ધા ભક્તિ છે તમને?
ખૂબ જ શ્રદ્ધા છે. એમ પણ ત્રિમૂર્તિ બાલાજીનો બહુ જ હાથ છે કે કોઈ પણ ભક્ત હોય એની બધી મનોકામના પૂર્ણ થઈ જાય છે.
આજનું આયોજન કેવું હતું?
આજનું આયોજન ખૂબ જ સરસ હતું. બધા ભક્તોએ ખૂબ જ ભક્તિથી ભગવાનની સેવા ભાવના કરેલી છે અને પ્રસાદનું પણ આયોજન કરેલ છે.
ત્રિમૂર્તિ બાલાજી મારા બધાય કામો પૂરા કરે છે, એટલા માટે હું એની ઉપર બહુ જ શ્રદ્ધા રાખું છું. હું શનિવારે અહીંયા ચાલીને દર્શન કરવા આવું છું. અહીંયા અમારે બધા બહેનો અહીંયા બધા એક ધૂન કરે છે બાલાજીની અને એના ઉપર અતૂટ વિશ્વાસ છે મને.
કેટલા વર્ષથી આવો છો?
હું ઘણા વર્ષોથી અહીંયા આવું છું. ત્રિમૂર્તિ બાલાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે, એટલા માટે બધા લોકો અહીંયા આવે છે.
ત્રિમૂર્તિ બાલાજી હનુમાન ઉપર બહુ જ શ્રદ્ધા છે. મારા દરેક કાર્ય બાલાજી હનુમાનજી પૂરા કરે છે અને મને બહુ જ વિશ્વાસ છે એની ઉપર.
આજનું આયોજન કેવું લાગ્યું?
બહુ જ સરસ લાગ્યું. અમે અહીં હવનમાં બેઠા હતા બધાય, અમારો પરિવાર.
હવનમાં બેઠા કેવી અનુભૂતિ થઈ?
બહુ જ સાક્ષાત અનુભૂતિ થઈ હનુમાનજી મહારાજની.
5 વર્ષથી અમારી સ્કૂલ અહીંયા જ છે, એટલે દરરોજ જ્યારે જતા હોય ત્યારે શનિવારે, દર શનિવારે અહીંયા દર્શન કરતા જાય. બહુ મજા આવે છે અહીંયા, બહુ આનંદ થાય છે અહીંયા આવીને.
અમે 8, 10, 15 વર્ષથી અહીંયા દર્શન, મંદિર બન્યું ત્યારથી અહીં દર્શન કરવા આવી છીએ. એક શનિવાર બાકી નહીં, દર શનિવારે સવારમાં આવ્યા જ હોય દર્શન કરવા. ખૂબ જ શ્રદ્ધા ભક્તિ છે દાદાની, ખૂબ જ દયા છે અને ખૂબ જ સરસ મજા આવે છે અહીં દર્શન કરવાથી. આનંદ થાય છે, સુખ શાંતિ મળે છે ખૂબ જ.
હા, અમે સાસુઓ સાથે 10-15 વર્ષથી સાથે જ આવીએ છીએ. બહુ જ મજા આવે છે, બહુ જ શ્રદ્ધા ભક્તિ. દર શનિવાર, એક શનિવાર છોડતા નથી, ચાલીને આવીએ ને ચાલીને જાય છે. મજા આવે છે બહુ જ, અહીંયા આનંદ થાય છે. જય બાલાજી, જય બાલાજી, જય બાલાજી.
હું લગભગ છેલ્લા 4 વર્ષથી અહીંયા દર્શન કરવા માટે આવું છું. શ્રદ્ધા ભક્તિની વાત કરીએ તો માણસની શ્રદ્ધા અને ભક્તિ તો ત્યારે વધે જ્યારે એને અનુભૂતિ થાય. અહીંયા હું જ્યારે આવું છું ત્યારે મને મારા પ્રશ્નોના જવાબ પ્રત્યક્ષ રૂપે મળી જાય છે, એટલે ત્યારે મને એવું થાય છે મારી શ્રદ્ધા ભક્તિમાં વધારો થાય છે અને મને એવું લાગે છે કે ખરેખર આ દાદા મૂર્તિમાં જ નથી પરંતુ દરેક કણમાં બિરાજમાન છે અને કોઈને કોઈ વ્યક્તિના માધ્યમથી આપણી મૂંઝવણ ભરેલી જે પરિસ્થિતિ હોય છે એનું એ સોલ્યુશન આપી દે છે. એટલે એવું લાગે છે કે અહીંયા પ્રત્યક્ષ એ બિરાજમાન છે, એટલે શ્રદ્ધા અને ભક્તિમાં ઉત્તરોત્તર વધારો થતો જાય છે. Thank you.
દર શનિવારે અહીં મા પ્રસાદની જેમ ખીચડીનો પ્રસાદ દેવામાં આવે છે. દર શનિવારે સાંજે 7 વાગે આરતી પછી.
દર શનિવારે ભજન કાર્યક્રમ, સંધ્યા બધું ચાલુ જ રહે છે રાતે 12 વાગ્યા સુધી દરરોજ દર શનિવારે. જય સિયા રામ.
તમે કેટલા વર્ષથી અહીંયા દર્શન કરવા આવો છો અને કેવી શ્રદ્ધા ભક્તિ છે?
છેલ્લા 10એક વર્ષથી હું અહીંયા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં હતો ત્યારથી દર્શન કરવા આવું છું અને અતૂટ શ્રદ્ધા છે. અને અહીંયા જે આવે એની જે મનોકામના હોય તે આ Trimurti balaji પૂરી કરે છે. અને અહીંના પૂજારી અને અહીંનો સ્ટાફ અને બહુ સરસ રીતે અને પૂજા કરવાનું અને બહુ મહત્ત્વ છે અહીંયા કને. એમાં આજે તો Hanuman Janmotsav ઉજવવામાં તો એટલી બધી ભીડ છે અત્યારે તમે આપ જોઈ રહ્યા છો કે એની વાત પૂછોમાં. અને આ શ્રદ્ધાનો એક વિષય છે અને અહીંયા શ્રદ્ધા રાખે તો એની મનોકામના પૂરી થાય જ છે.
હનુમાન જયંતિ ઉપર કેવું આયોજન કર્યું છે?
આજે અહીંયા કને ગાંઠિયા અને બુંદીનો અને એ બધો પ્રસાદ છે. અત્યારે હવન હતો, બીડું અમાણું હમણાં, અને માણસો અતૂટ શ્રદ્ધાથી અહીંયા કને આવે છે.
મંદિરે ઘણા બધા ભક્તો અતિશય જ પોતાની એકદમ શ્રદ્ધા સાથે આવે છે દર્શન કરવા માટે, જે પોતાની શ્રદ્ધાથી સફળ થાય છે જે પોતાના કામ. એટલે જે કાંઈ એનું પોતાની અંદરની રુચિ છે, જેની ભાવના છે, જેની ઈચ્છાઓ છે, હનુમાનજીની મૂર્તિ એટલી બધી તેજ છે કે જેની તમામ એક નાની એવી વસ્તુ એની સામે જે માને છે એ કમ્પ્લીટ થાય છે એની. અને હંમેશા માટે દરરોજના દરરોજ માણસોનો અહીંયા આવવાનો ગ્રોથ, મંદિરનો ગ્રોથ, રાજકોટમાં સેકન્ડ નંબરનું મંદિર Trimurti balaji મંદિર છે એમ કહી શકાય આપણું રાજકોટનું.
તમને કેવી શ્રદ્ધા ભક્તિ છે હનુમાનજી પ્રત્યે?
હનુમાનજી એક સાક્ષાત મહાદેવના એક અવતાર છે, એટલે કે એવું કહી શકાય કે એકદમ મહાદેવ જ છે. અને અપેક્ષા રહિત જે સેવા કરવાનું સૌથી મોટું એક કહી શકાય તો એક સ્વરૂપ દર્શાવે છે માનવના જીવનની અંદર હનુમાનજી.
આજના યુથને તમે શું સલાહ આપશો કે હનુમાનજીમાંથી તમને શું પ્રેરણા?
હા, આજના યુથને હું એ સલાહ આપીશ કે ઘણા બધા પોતપોતાની રીતે એના પોતાના વિચારો જે છે એને પ્રેરણાદાયક બનવા માટે હનુમાનજી પાસેથી હંમેશા માટે કોઈ પણ અપેક્ષા વગર, કોઈ પણ કોઈ વસ્તુને ગહન કર્યા વગર એની સારું અને કોઈનું મદદરૂપ થવું માટે, ભલું ઈચ્છવા માટે, એને કઈ રીતે સકારાત્મક એના જીવનમાં સફળ માંડવા માટે અપેક્ષા રહિત પોતાનું યોગદાન આપે, એ એક સૌથી મહત્ત્વપૂર્ણ વસ્તુ હનુમાનજી પાસેથી અત્યારના યુવાનને શીખવાની છે, જે પોતાના જીવનમાં ઉતારીને એક સમાજરૂપી કામ કરી શકે.
સૌપ્રથમ તો આ મંદિર વિશે અમને થોડું જણાવો.
આ 28 વર્ષથી ત્રિમૂર્તિ બાલાજીનું મંદિર આવેલું છે અને 150 ફૂટ રિંગ રોડ ઉપર ગાંધીગ્રામ પોલીસ ચોકીની બાજુમાં છે. અને અહીંયા સ્વયંસેવકો અને અહીંના જે કાર્યકર્તાઓ જે છે એ વર્ષોથી આ રીતે આનંદથી જન્મદિવસ ઉજવે છે. અને આ એક સહયોગ છે કે 277 વર્ષે હનુમાન જયંતિ શનિવારે આવેલી છે. આ એક આપણે માટે આનંદની વાત છે કે 277 વર્ષે આ હનુમાન જયંતિ શનિવારે આવેલી છે, એટલે આનંદ થાય છે. આજનો જે હનુમાનજીનો જન્મદિવસ છે ઉજવવામાં આપણને આનંદ થાય છે. અને દર દર હનુમાન જયંતિ દિવસે 8થી 10 હજાર લોકો અહીંયા રાત્રે પ્રસાદી લે છે.
હનુમાન જયંતિ ઉપર આજે શું આયોજન કરાયું?
આજે અહીંયા હવન કરેલ છે અને દરેક લોકો હવનમાં પણ બેઠા હતા અને અત્યારે પ્રસાદી છે અને એની આરતી પણ હનુમાનજીની કરેલ છે. અને આજે રાત્રે બટુક ભોજન નહીં પણ બધા લોકો જે છે એના 8થી 10 હજાર લોકો પ્રસાદી લેશે અહીંયા.
તમને હનુમાનજી પ્રત્યે કેવી શ્રદ્ધા?
હનુમાનજી પ્રત્યે શ્રદ્ધા કોને ન હોય? આ તો આનંદની વાત છે આપણે માટે. હનુમાનજી પ્રત્યે તો શ્રદ્ધા દરેક લોકોને હોય છે.